Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજે સવારના વાગી ગયા છે સાડા નવ અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. વ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ એ છે કે આજે હું જલ્દી ઉઠી ગયો હતો ને મારે વિડીયો એડિટિંગ કરીને વિડીયો મૂકવાનો હતો ને એટલે એ કરતો હતો કામ. અને ભજીયાનો વિડીયો મૂક્યો છે, ન જોયો તો જોઈ આવજો, બહુ બધી મજા આવી ગઈ છે. અને આજે જો સવાર સવારમાં છે ને આજે લાઇટ નથી અને બાદ ધોધમાર વરસાદ આવે છે, તો વરસાદનું વિઝ્યુઅલ ધાબે જઈને આપણે થોડુંક જોવા જઈએ. નાહવાનું તો મન બહુ છે પણ નાહવું નથી, કદાચ બીમાર પડવીને એટલે તો થોડોક વરસાદ જવા દેવું પછી નાહવું. અને બીજું એક વાત કે કાલે અમે ગયા હતા Kalki movie જોવા. Kalki મૂવીનો રિવ્યુ આપણે રોહિત ઉઠે ને પછી આપશું, કારણ કે હું ને રોહિત બે ગયા હતા એટલે રોહિતનો એક્સપિરિયન્સ લેવું કેવો થયો એ. તો એની પહેલાં જે પાવર નથી ને એનું કારણ એ છે કે પપ્પા એમ કહેતા હતા કે નજીકમાં છે ને એક ઝાડવું પડી ગયું છે, એના હિસાબે કેબલ કપાઈ ગયો છે. મને એવું લાગે જ્યાં લગી વરસાદ ચાલુ હોય ને ત્યાં લગી ઓલા લોકો કામ કરવા ન આવતા હોય. તો ચાલો પહેલાં સવારમાં બધાને મળીએ. આપણે આપણે કિચનમાં પહોંચી ગયા છીએ ને રાધિકા સવાર સવારમાં ભાખરી બનાવવાની ચાલુ કરી દીધી.
રોટલી.
રોટલી બનાવવાની છે, ભાખરી નહીં.
આપણે ક્યાં ભાખરી બનાવો છો તમે?
હા, રાધિકા રોટલી બનાવે છે અને મમ્મી જો રોટલી વણે છે એક જણું. અને આજે અમારા સન્ડેના દિવસે બ્રેકફાસ્ટ બહુ લેટ થઈ ગયો છે, સાડા નવ થઈ ગયા છે, કારણ આઠ વાગ્યામાં બધા લોકો ખાઈ લે. સવારનું વિઝ્યુઅલ રોજે આવું હોય તો આ બાજુ પપ્પા બેસી ગયા હોય નાસ્તો કરવા, મમ્મી રોટલી વણતા હોય અને રાધિકા રોટલીને શેકતી હોય. પણ જ્યારે રાધિકા હોય ત્યારે, બાકી રાધિકા ન હોય એટલે મમ્મી પેલા બધી રોટલી વણી નાખે અને પછી શેકે.
હવે એમ નથી કરતી તો હું તો ઊભું રહી એકતી નથી ને તો એમ કરતી હતી.
તો
હવે તો વણતી જાવ છો.
આ મજા નહોતી વચમાં ત્યારે.
હા,
અને આજના વિડીયોમાં થોડીક ક્લિયરિટી તમને ડાઉન જોવા મળે ને તો ચલાવી લેજો, કારણ કે ઘરમાં લાઇટ નથી તોય આપણે વિડીયો ઉતારવાની ટ્રાય કરીએ છીએ. તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું છે આ પાવર કેમ વહી ગયો આજે?
એ બીપી માં કઈક ધડાકો થયો, બે અવાજ આવ્યા ને પાવર વયો ગયો છે.
હમ પાવર વહી ગયો. જો આ આ બાજુ પપ્પા બેસી ગયા.
બે વી ઉડી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. અને આ બાજુ જો પપ્પા ફાફડીને ચા લઈ લીધો છે ને એ તો નાસ્તો કરે છે ને આપણે જે થોડુંક નાવાનું બાકી છે તો પહેલા નાહું. અને આ લાઇટ વહી ગઈ ને એના હિસાબે મારે આજે યોગા કરવાનો હતો ને એનો કાર્યક્રમ આખો પૂરો થઈ ગયો. વચમાં મને એવો વિચાર આવ્યો કે ફોનમાં કરી લો, પણ ફોનમાંથી શું થાય એટલું બધું મને દેખાય નહીં. અને આમે તે કાલે હું યોગા કરતો હતો ને તો સહેજ મેં હમણાં હું મેટ વિનાના યોગા કરું છું ને તો મારા શરીરનો પરસેવો વળ્યો હોય ને એટલે સ્લેપ સ્લીપ મારી ગયો હાથ, એટલે મને કાંડું કાલ રાતે દુખતું હતું. પણ ભગવાનની આમ જો શું કહેવાય સૃષ્ટિનું સર્જન કેવું કર્યું છે કે કાલ રાતે હું મૂવી જોતો હતો ને તે મને કાંડું એટલું દુખતું હતું ને મને એમ કે ભાંગી ગયું છે, પણ સવારમાં જેવો હતો ને ત્યાં એને શું કહેવાય રિકવર કરી નાખ્યું. તો આ તો ખાલી આપણે અહીંયા રહી છીએ. બાકી તમે કુદરતમાં, કુદરતી એટલે કે કુદરતી શું કહેવાય, તમારું બોડીને ઢાળો ને એટલું તમારું બોડી છે ને જલ્દી આમ શું કહેવાય રિકવર થઈ જાય, કે તમને કાંઈ પણ ઘાવ વાગ્યો હોય ને તો તરત રૂઝાઈ જાય. અને આપણે શું છે અત્યારે આ સિટી વિસ્તારમાં એવું બધું ન થાય. તો ચાલો એ બધું તો બહુ બધા લોકોને આઈડિયા ન આવે. ઉપર જઈને વરસાદ બતાવું. ટેરિસ ઉપર આવી જશે ને બહુ મસ્ત મજાનો વરસાદ આવે છે. જોવો કેવો મસ્ત વરસાદ આવે છે. આ બાજુ બધા ફૂલ છોડ છે. આપણે ની આગળ નહીં જાય કે પલ્લી જવું, એટલે પલળવું નથી. કાલે સાંજે એમ હતું, મૂવી જોઈને રિટર્નમાં આવ્યો ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, પણ આપણે પલળવું નહોતું ને એટલે નાયા નહીં. જો સારો મસ્ત મજાનો વરસાદ આવી ગયો. ચાલો હવે નીચે જાય. વરસાદના હિસાબે પાવર નથી ને એટલે અમારું ઘર ઇન્વેટર ઉપર હાલે છે. મને એવું લાગે ઇન્વેટર હવે ક્યારે પૂરું થાય ને એનું નક્કી નહીં. ક્યારે પાવર ગયો તો પપ્પા?
સવારે સાત વાગે.
સાત વાગે. તો હજી તો બે ત્રણ કલાક હાલશે ને. બીજું એ કે વરસાદના હિસાબે છે ને મારી રૂમમાં છે ને પાણી બહુ આવે છે. મમ્મી તમારે તમારે આવે છે ત્યાં રૂમમાં પાણી?
અમારે ન આવે ને, બારી બંધ હોય એટલે.
એવું છે તમારે? હા, કોઈ નહીં આવતું, મારી રૂમમાં જ આવે. ચાલો બતાવું તમને ક્યાંથી પાણી આવે છે. મમ્મી એમ કે છે એસી માંથી આવે છે. તો આ છે ને અહીંયા આખું બધું પલળી જાય છે અને પાણી અહીંથી તો મને કંઈ લાગતું નથી આવતું હોય એસીમાં. હા, જો અહીંથી ટીપા ટીપા પડીને પાણી આવે ને એટલે બધું પલાળી દે છે. તો આનું સોલ્યુશન મારે શું કરવું ને કોમેન્ટ બોક્સમાં કહેજો. મને તો એવું લાગે છે કે એસીને ઉપાડી લઉં અને જે એની નળી હોય ને જ્યાં કેમિકલ મારી દઉં એટલે પાણી ન આવે. બહારથી ઓલી વખતે અમે કેવું કરતા હતા, ઓલી બાજુ છે ને એની ઉપર કાગળ નાખતા હતા, પણ આ વખતે છે ને મારે એસી કાઢીને ત્યાં જે ઓલું છે ને ત્યાં કેમિકલ જ મારી દેવું છે. એના હિસાબે બેડ ભીનો થાય છે, એસી નો નીકળે એમ.
કેમિકલ તું માર ને તોય પાણી બંધ ન થાય.
હા, કેમ?
એ ઇસ્ત્રી પિત્તળની નળી હોય ને એની ઉપર જે કવર આવે એ કવર ઉપર છે ને તૂટી ગયા હોય, હળી ગયા હોય ઓલા આપણે વરસાદના તડકાના, એટલે એ કોઈ સંજોગમાં બંધ થાય એમ નથી.
હમ હમ હા, તો એવું કરવું પડે કે જે નળી આવતી હોય ને ઘરમાં ત્યાં કાગળ કાગળિયું બાંધી દેવાનું, એટલે આમ હરકી પાણી હરકી ન આવતું હોય.
હા, કાગળ અત્યારે બાંધી દીધું છે, અત્યારે ઉપર કાગળ બાંધી દીધું છે
આપણે
હા, તો એ ટીપા ટીપા આવે છે.
પ્લાસ્ટિકનું, એટલે એ ઘડીક જ આવશે.
હમ હમ
નળી પોચી હોય ને એટલે પકડ્યું પાણી, એટલે પછી હવે નહીં આવે.
આપણે દર વર્ષે કાગળ બાંધી દઈશ, દર વર્ષે કાગળ બાંધી દઈશ.
દર વર્ષે કાગળ બાંધવી છે, હવે જોઈ છે આનું સોલ્યુશન પરફેક્ટ મળે છે કે નહીં. તો ચાલો આ બધા તો નાસ્તો કરશે, આપણે થોડીક વાર હજી થોડોક વિડીયો એડિટ કરવાનો છે, એ વિડીયો એડિટ કરું ને પછી નાસ્તો કરવા. નાઈને ફ્રેશ થઈ ગયો છું ને હવે આપણો સવારનો બ્રેકફાસ્ટ આ બાજુ બને છે. મમ્મી બ્રેકફાસ્ટમાં અમારે વઘારિયા અને ચા ને થોડીક પાપડી ખાવું. મમ્મી જો આખા પલ્લી ગયા.
હા, આ બીટ ખાઈ લેજો.
હા, બીટ ક્યાં છે?
બીટ હું બોલો બેગન ફ્રૂટ.
કમલમ ફ્રૂટ, ડેગમ ફ્રૂટ.
હા, કમલમ કમલમ.
અને બહાર ભાઈ એટલો વરસાદ આવે છે ને મને એમ છે રવિવારે જે લોકોની પાસે ફોર વ્હીલર છે ને એ બધા તો બહાર નીકળી જાય છે, બાકીના લોકો કોઈ ઘરની બહાર નીકળે કે ને એવું નથી, ઘડીએ ને ઘડીએ વરસાદ જ આવે છે.
ફોર વ્હીલ લઈને નીકળાય એમ નથી, પાણી જેટલું ભરાણું છે ને વાત.
એવું છે.
હા, અને સવારનો વરસાદ છે.
તો હવે હું ટ્રાય કરું કે ક્યાંક જો હું ગાડી લઈને રેનકોટ પહેરીને બહાર જઈને તો નાના કાંઈક વિઝ્યુઅલ વિઝ્યુઅલ હોય ને તો લઈ.
પેલા રેનકોટ છે, તમે રેનકોટ લીધો છે તમે?
પપ્પાનો હોય ને.
તો
પપ્પાનો પહેરીને જાવું કે પાછા જે કપડાં પહેર્યા હતા ને એના પહેરીને નાઈને પાછા આવશું, એવું કાંઈક કરીએ. બેસી ગયા ને આપણી સાથે છે ને રોહિતે નાસ્તો કરવા બે નાસ્તામાં ચા લઈ લીધી છે અને વઘારિયા લઈ લીધા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને આજે શું કહેવાય, આ Kalki movie જોયું તું, તને કેવું લાગ્યું?
સારું હતું એમ.
હે, જોવા જેવું હતું?
હમ
એટલે આમ તને એમાં સૌથી વધારે શું ગમ્યું?
એમાં ગેમું તો એવું કાંઈ હતું નહીં, પણ એ બધું તો બહુ બહાર કલ્પના વિરુદ્ધની બહાર છે, એવું કાંઈ થાય નહીં.
વીર કલ્પનાની વસ્તુ છે બધું. હા હા
પણ એ બધી ખોટી વસ્તુ, એડિટિંગ હતી આ બધું ને એવું ટૂંકમાં મતલબમાં આખું કલ્પનાની બહારનું પિક્ચર છે.
હમ હમ
પણ આમ એવું જોવા જેવું છે ને એમ જોવા જેવું નથી, તો બે વસ્તુ છે.
હમ હમ અને
એવું કાંઈ આમ કે હાવ સારું છે એમ ન કે કાંઈ મીડિયમ, પણ મતલબમાં ઓવર એડિટિંગ છે નકરું, આમ એવું કાંઈ શક્ય જ નથી બધું એમ.
હમ પણ હવ હવની પર્સનલ ઉપર છે. હા, ઓવર એડિટિંગ. હમ જે તમે વિચારી ન હોય કે એનાથી વધારે બધું છે. અને બીજું આજે રવિવાર છે, બરોબર? તો રવિવાર આખો દી વરસાદ આવે તો આપણે બહાર કેમ નીકળશું એ વિચારવાનું.
ઘરે ને ઘરે
ઘરે ને ઘરે નહીં, આપણે થોડાક આમ વરસાદનું કંઈક પાણી બાણી ભરાણું હોય ને તો વિઝ્યુઅલ લેવા જઈએ એવો વિચાર છે.
વરસાદ બંધ રહે તો રહે કાંઈ.
હું તો વિચારું છું પપ્પાનો રેનકોટ પહેરીને નીકળું, તો હવે જોઈએ છીએ નીકળવી કે નહીં.
આપણી પાસે રેનકોટ
ચાલો પેલા નાસ્તો કરીએ. હા, જ્યાં સુધી અમે નાસ્તો કરી છે ને ત્યાં સુધીમાં તમે કાલ સાંજે અમે મૂવી જોવા ગયા હતા ને, Surat નો મોટા વરાછાનો એઆર મોલ છે, તો જોયા હો કેવો બન્યો છે. અમે પહેલી વાર ગયા હતા. સાડા નવ ને હવે જો મૂવી જોવાનો પ્લાન થયો છે, વરસાદ ઝરમર આવે છે, બહાર નીકળ્યા છે. આ બાજુ રોહિત એકલો ગાડી હાંકીને જાય છે ને હું નીરુ છે. અને જો રોડ ઉપર છે ને બહુ બધા માણસો આજે ઓછા દેખાય છે, બાકી આના રોડ ઉપર છે ને વરસાદ ન હોય ને એટલે બહુ બધા માણસો દેખાય. તો હવે આપણે જે Surat માં મોટા વરાછામાં એઆર મોલ છે ને ત્યાં જવાનું છે, એટલે જોઈ ટિકિટ મળે છે કે નહીં. અમે ક્યારે મૂવી જોવા જવાનું હોય તો ટિકિટ બુક કરાવતા નથી અને એઆર મોલમાં પહેલી વાર જાય છે, તો કેવો મોલ છે ને. તો એઆર મોલે પહોંચી ગયા છીએ. મોટા વરાછાની સામે છે ને ટિકિટ બોક્સ, હવે ત્યાં જઈએ છીએ ને આપણી સાથે નીરુભાઈ આવી ગયા છે વરસાદમાં. અમે ત્રણ લોકો છીએ. અને કયું મૂવી જોવું છે?
એવું કાંઈક રોક્સ કે એવું કયું આવ્યું છે, નામ તો નથી ખબર.
હે, નામે નથી ખબર. જો ટિકિટ લઈને પછી છે ને અમને ટિકિટ મળી ગઈ છે ને અમે શેની Kalki ની લીધી છે. ઉપર જઈને જોઈ ત્રીજા માળે હશે કદાચ.
કેટલા માળા છે એ ખબર છે ને?
Kalki જોવું તું ને મારે જોવું તું વિકી the rocks, તો ત્રિશા the rocks.
વીકી નહીં ભાઈ, ત્રિસાધા રોક.
તારે Kalki જોવું તું તો જો Kalki જોયું છે એઆર મોલમાં અને બસો ચાલીસ એક જણાની ટિકિટ છે ને તમને એઆર મોલ બતાવું. તો જો આ આખો છે ને એઆર મોલ છે, આ ઉતરવાનું છે ને હવે અમારે જો ત્યાંથી કાંઈ નથી ભાઈ. જો આ પહેલી વાર મોલમાં આવીને નવા મોલમાં એટલે આવું થાય. એવો બધો મોલ નથી. શું કેવું આ? હે, એમ નહીં, બહારથી બનાવ્યો હતો પણ તો
હજી એવું નથી, હજી દુકાનો બધી ભરાણી નથી. આમ જો
એવું છે, બધી બંધ છે અને અમને કાંઈ એવો બધો મોલ લાગતો નથી. આ થિયેટર જોઈ, થિયેટર કેવું છે નહીં. જો પીઝા કેવું છે, ટેરોના વાસા પીઝા. અહીંયા એકવાર આપણે પીઝા ખાવા આવશું. હે ને, જોવાનું છે હજી એમાંય. આ રેડી રસ્તો છે ને, પાછો રસ્તો રેડી છે ને.
એવું છે. તો અંદર કોઈ નહીં હોય ને અંદર બહુ બધા લોકો છે. તારું હું કેવું હતું, એઆર કોની કોપી? વીઆર ની કોપી. નીરુ કે એઆર એટલે રાખ્યું વીઆર ની કોપી ઉપરથી. અને બહુ બધી શોપો આની અંદર તો છે, પણ અત્યારે બંધ છે. એકવાર આપણે દિવસે આવે. જો પહોંચી ગયા છીએ ઉપર સિનેમામાં, સ્ક્રીન નંબર ફાઈવ અમારી છે. અમારી સ્ક્રીન છે ને, જો આ બહુ મસ્ત બનાવ્યું છે ને આમાં બહુ બધી સ્ક્રીન લાગે. કેટલી સ્ક્રીન લાગે તને?
પાંચ જેવી હશે.
પાંચથી વધારે છે, હજી સામે છે. તો આ બાજુ આજે પબ્લિક એ બહુ વધારે છે. અને ચાલો સામે જઈને જોઈએ કેટલી સ્ક્રીન છે. બધું તમને કોલ્ડ ડ્રિંક ને પોપકોર્ન ને સેન્ડવિચ ને એવું બધું મળી જાય. અને આ બધો એરિયા છે, પણ એરિયો બહુ નાનો છે, બેસવાનો બહુ ઓછું છે. અને આજે પબ્લિક છે ને સેટરડે છે ને એટલે બહુ વધારે છે. તો મસ્ત મજાનો આ મોલ બનાવ્યો છે. એમાં છે ને રાજહંસ વાળાની મેચમાં કેટલો ઇન્ટરેસ્ટ છે. પિક્ચર જોવા આવ્યા છો તમે? મેચ જોવા આવ્યા છો?
એ તો પિક્ચર જોવાનું નક્કી થયું એટલે બાકી ઘરે બેઠા બેઠા મેચ જ જોવાની.
હા, મેચ જ જોવાની હતી. અંદર એન્ટર થતા છે ને થિયેટર છે ને, મને એવું લાગે મૂવી ચાલુ થઈ ગયું.
એ આપણે સાબિત કરી બતાવ્યું. આ જુઓ ને, મેટ્રો શું એ આપણને ખબર જ નહોતી ને હવે તો મેટ્રોની સાથે બુલેટ ટ્રેન પણ દોડવા.
શું ચાલુ થઈ ગયું? એડવર્ટાઈઝ છે. ચાલો, થિયેટર એ અંદરથી બહુ સારું છે.
દોઢ વાગી જશે ને અમે પિક્ચર જોઈને બહાર આવી ગયા છીએ. હવે આવી છીએ ઘરે. અહીંયા તો ભાઈ રસ્તા ઉપર એટલા બધા ફટાકડા ફૂટી ગયા કે કારણ કે match India India world cup, હા ઇન્ડિયા જીતી ગયું વર્લ્ડ કપમાં, એટલે ફટાકડા બધા એટલા પડ્યા છે ને અમે પિક્ચર જોતા હતા એટલે કાંઈ ખબર નથી, પણ નીચે ઉતર્યા ને એટલે રોડે ફટાકડા ફટાકડા જ નકરા હતા.
જીતી ગઈ. અને રિવ્યુ તમને પિક્ચર નો કાલે આપીશું સવારમાં.
કાલે આપીશું, ઘરે મળીશું હવે. બાય.
થઈ ગયા છે ને બપોરના બાર અને આજે વરસાદ આખો દી હજી પણ ચાલુ છે અને બધા લોકો જમવા બેસી ગયા છે. બહાર નીકળવાનો મોકો નહીં આપે એવું લાગે છે. આ બાજુ જો રોટલી લઈ લીધી છે, કેરીનો રસ લઈ લીધો છે અને મમ્મી પપ્પા અને રોહિત ને બધા લોકો જમવા આવી ગયા. અને કાલ અમે પિક્ચર જોવા ગયા ને પિક્ચરથી વધારે બધાને ઇન્ટરેસ્ટ હતો મેચમાં. હે ને શું થતું હતું અંદર?
બહુ મેચ જોતા હતા.
શરૂ પિક્ચર મેચ જોતા જ બધા ઓડિયો બોલાવે
આ બધા મેચ જોતા. હા, અને જ્યારે વિકેટ ને એવું જાય ને એટલે એમાં ઉડીઓ બોલાવે. એટલે કાલ અમે જો પિક્ચર જોવા વહી ગયા, ન ગયા હોત ને તો આપણે તે જ્યાં અહીંયા બધે સેલિબ્રેશન કર્યું હતું ને એ તમને બતાવત.
નો નો મેળાવે.
કેમ?
મેચ પતી એના બાર વાગી જાય, એ પેલા આપણે ઘરે આવીને હોઈ જવું હોય
અરે હા, એ છે, પણ આપણે જાગત ને આમ મેચ જોતા હોત તો થોડા હુઈ ગયા હોત.
તો પછી માહોલ ઉપર ખબર પડે
હા હા, એટલે તો એ માહોલ બતાવત, પણ એ થોડોક અમે મિસ કરી ગયા. તો ચાલો અત્યારે હવે જમી લઈ બટેકાનું શાક ને રોટલી. ચાલો બધા જમવા.
એ તો જે ક્રિકેટ લવર હોય ને એને ફરક પડે, અહીં તો કાંઈ ફરક ન પડે, જીતે કે હારે જે થાય એ.
જો રાધિકાને કાંઈ ફરક ન પડે, પણ ઇન્ડિયા જીતે ને એટલે આપણે થોડુંક ગર્વ
આપણે કઈ
કે ફરક અમને ન પડે કાંઈ,
જેવું કહેવાય. ફરક કોઈને ન
એમ
અમારે મજા લેવાની
પડતો.
નહીં, પણ મેચમાં ખબર પડતી હોય કેટલા રન આ તે, એ ઈ
હોય
હા,
નો ખબર હોય કે ટી ટ્વેન્ટી વર્લ્ડ
એવું નતું.
હમ હમ અને બીજું ઈ કે ઝાઝા લોકો છે ને, કાંઈ અમે મૂવી જોવા ગયા ને તો પુરુષો બધાના પત્નીને લઈને આવ્યા હતા ને, મને એમ છે કે એને મેચ જોવી છે ને બાયુ એ પિક્ચરની ટિકિટ બુક કરાવી નાખી છે, કારણ કે ઓલા બધા મેચ જોતા હતા સાલુમાં.
એવી કઈક મેચ રમાય છે ઈ નો ખબર હોય. હા, એમ જ થયું છે, એમ જ થયું છે, કારણ કે મોટા ભાગની લેડીઝ છે ને મેચમાં બહુ રસ ન હોય.
એમ જ થયું છે. હા, રસ નહીં. અને ઘરે હા ઘણી લે.
ના ના, ખોટી વાત છે.
એવું છે.
અત્યારે હવે છે ને પુરુષ કરતા લેડીઝ છે ને ઇન્ટરેસ્ટ ધરાવવા મળી છે.
હમ
તો ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ જોજે, નકરી જેન્ટ્સ કરતા છોકરીઓ જાજુ મૂકે.
પણ મને એવું લાગે છે છોકરી જે ઓલું આમ રીલ્સ બતાવે ને એ રીલ્સ બનાવવા હાટું એ લોકોએ ઉતાર્યું હોય, બાકી એના અંદર કદાચ કઈ બહુ ટપ્પોય નહીં પડતો હોય.
હું રીલ્સ બનાવવા ઉતારી, અરે સ્ટોરી મૂકી એમ વાત છે.
કેમ?
હું રીલ્સ બનાવું?
હા તો સ્ટોરી તો બધા ફોટો આવે તો મૂકી દે કે ઇન્ડિયા જીત્યું, વર્લ્ડ કપ લાવ્યું એમ.
હા તે બસ.
અને બીજું એક વસ્તુ એ હતી કે શું હતું આને મને ભૂલવાડી દીધું. હા, અને ઘરે ટીવીમાં બેનુંને સિરિયલ ને એવું જોવું હોય અને રિમોટ મળે નહીં જ્યાં લગી મેચની સિઝન હાલતી હોય ને ત્યાં લગી. હેને મમ્મી તમારું શું
એટલે હવે
હવે
કેવું?
ભાઈઓ ને હારે બેન રસ લેવા મળ્યા ને એટલે બધાય જોવે છે.
બધા જોવે એમ
હવે સિરિયલ વાળો જમાનો જો, હવે હવના
હા, હવે નથી જોતા.
ફોન?
ફોન આવી ગયા, હવે એ કઈ ઝઘડા નથી થતા.
હા, ફોનમાં જોઈ લે.
હવે હવની
હા,
અને અને એમાં એવું હતું કે આપણા દેશના વડાપ્રધાન હતા ને નરેન્દ્ર મોદી, એ
રીતના બધા જોઈ લે.
હમ
ખુદ મેચ જોતા હતા, એટલે વધારે રસ બધાને બહુ લાગ્યો એના જે
ક્યાં જોતા હતા?
ઘરે
ઘરે અહીંયામાં આવતું હોય.
તમને કોણે કીધું? તો જો પપ્પાને બધું ફોનમાં આવે ને એ બધું અમને કીધા રાખે. મારે છે ને ન્યૂઝ બહુ ઓછી આવે અને એવું બધું ઓછું આવે, કારણ કે આપણી પાસે એવો ટાઈમ જ ન હોય જોવાનો. આ કોક કે ને એટલે આપણે જાણવા મળે.
રીલ રીલ્સ એમાં શું આવે? ન્યૂઝ જ આવે.
આ પણ રીલ્સ જોવાનો ટાઈમ હોવો જોઈએ ને.
હા,
આ વીડિયો ઉતારવીને એડિટિંગ કરવી તો રીલ્સ જોવાનો એટલો બધો ટાઈમ નથી મળતો તમારી જેટલો. તો ચાલો હવે ખાઈ લઈએ. વાગી ગયા છે સાત અને આપણે ઘરે આવી ગયા છીએ ને આ બાજુ જો રાધિકાએ આજે પણ એક રેસીપી બનાવી છે, પણ એની રેસીપી હું આપી ન ગયો કારણ કે હું ગયો તો બહાર.
ના આપણે
અને જો હું બનાવ્યું છે ને બતાવું તો આ જો હું બનાવ્યું છે.
પુડલા છે રવાના.
આ બાજુ રવા મેદાના પુડલા બનાવ્યા છે. તો હેના બને?
રવાના રવાના ને બધું વેજીટેબલ હોય મિક્સ કરી દેવાના, કાંદા ટમેટા ને.
રવાના જ ખાલી બને એવું છે. તો બધું છે ને મિક્સ કરી દેવાનું એટલે મસ્ત મજાના પુડલા બનશે ને. હવે થોડુંક પેટને રહેમ કરજો, એક દી રોજ નકરું તળેલું નહીં ખાતા.
હવે કાંઈ નહીં, હવે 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 કાલથી છે ને કાંઈ નહીં, ચા ભાખરી.
હે હમ ચા ભાખરી. અને આમે ત્યાં આજે છે ને વરસાદ બહુ આવી ગયો હતો ને એટલે મજા આવી ગઈ. અત્યારે થોડી વાર વરસાદ છે ને રહ્યો છે ને આ બાજુ જો રોહિત તો ખાવાય બેસી ગયો ગરમા ગરમ, હે ને?
મારા મેળ આવી ગયો. રેસીપી તમે બનાવ્યા રાખો, જે બનાવ્યો.
હા, બનાવ્યા જ રાખો. રોહિતને આવું નવું નવું ખાવાની બહુ મજા આવે હે ને, એટલે રોહિત રોહિતને મજા આવે, પણ આપણે એટલું બધું ન હાલે.
હા, બનાવ્યા રાખો. સબસ્ક્રાઈબર ને કી કોમેન્ટ કર્યા જ રાખો તમે.
હા કે આ
સબસ્ક્રાઈબર ને કી તમે કોમેન્ટ કર્યા જ રાખો, એટલે આ બધા રેસીપી બનાવ્યા રાખે એટલે મારું હાલ્યા રાખે ખાવાનું.
હા હા રોહિતનું હાલ્યા રાખે ખાવાનું. અને જો આ બાજુ મમ્મી છે ને હવે કપડાં હકેલવા બેસી ગયા છે. તો જો શું છે મમ્મી?
હું એમ જ કહેતી હતી હવે છે ને ઓલી બારી લુહી નાખી ને પછી હવે કાંઈ બનાવવું નથી આપણે.
હા, અને બધા એમ પાછા કહે કે આ રોજ તમે આ નત નવું શું ખાવ છો એમ.
અને રોજ પેટમાં હારું ને આવું બધું તળેલું એમ.
હા, એટલે કાલથી પાછું ખીચડી ને એવું બધું તમને જોવા મળશે. તોય તમ તારે કોમેન્ટ કરજો કાંઈક શેની રેસીપી જોતી હોય ને તો આપણે આપશું.
એટલે આ હળવો ખોરાક જ કહેવાય રવા મેંદા પુડલા અને
હા, રવા મેંદાના હળવો જ ખોરાક કહેવાય.
ઠંડી છે
હું બહારનું આવે કાંઈ નહીં.
આ હારામ હારું કહેવાય, આમ કાંઈ વાંધો નહીં.
એટલે જ આ બનાવ્યું છે.
હા,
અને વરસાદ હતો ને તો લસણ વાળું આમ ખાવી તો આમ સારું પડે, મજા આવે એમ.
મજા આવે. તો ચાલો હવે આપણે જમવા બેસી જઈએ.
એટલે
ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે એટલે ખાઈ છે ને. હવે બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે તમારા ઘરના તોરણ છે ને ઝૂમ કરીને બતાવો. તો મેં વ્લોગમાં બહુ બધી વાર બતાવી દીધા છે, આજ ફાઇનલી છેલ્લી વાર બતાવી દઉં છું તમને. અને આ તોરણ છે ને અમે આઠ હજારના લીધા હતા, અત્યારે એનો ભાવ વધી ગયો છે ને બહુ બધા લોકોની ઢોસાની લોઢીનો મેસેજ આવે છે કે ઢોસાની લોઢી ક્યાંથી લીધી. તો ઢોસાની ઈડી લોઢી છે ને રાધિકાને ખબર છે, તો રાધિકાને મેસેજ કરજો એની ચેનલમાં જઈને, એટલે એ તમને કહે. હું હા
ના ના કહી દઉં છું, અમારી સોસાયટી છે ને ત્યાં એક દુકાન છે, એ લોકો છે ને ખાલી સેમ્પલની ત્રણ ચાર લાવ્યા હતા.
હા હમ હા
તમે બરોબર મારા સાસુ ને ગયા દુકાને તો ભાઈએ કીધું તમારે લેવી છે એમ, મારા સાસુએ લઈ લીધી અને કંઈક કિલોના સો રૂપિયા, એટલે સાત સાત સાડા સાત કિલોની હતી એ હાથ, હા એવી રીતના.
હા હમ હમ હા, એટલે સાતસો રૂપિયા. હા, કિલો ઉપર આવે સો રૂપિયા કિલો. અને બીજું લોયા ક્યાંથી લીધા? લોયા અમે બધા લોકોને, મેં બહુ બધા લોકોને એડ્રેસ આપ્યું છે, પણ તમે લોયાવાળાનો કોન્ટેક્ટ કરો ને તો તમારે એનું એમ કહેવું પડે કે અમે પાર્સલનો ચાર્જ આપી દેવું, એટલે તમને પાર્સલ કરી દે હે એવું કાંઈક હશે.
હવે કે ગમે પ્રૂફ લેવું જોતો હોય ને એટલે હવે કેટલો માનભાઈ વાત કરે, મારા વહીવટ ખાલી તમે કર્યો, બાકી વહીવટ મારે કરવાનો.
અને ન કરી દે ને તો તમે લોકો મને છે ને કોમેન્ટ કરજો, તો દસ બાર જણા લોકો ભેગા થાય ને તો હું લઈ આવી દે છે ને. કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચવા બેસી ગયા છે. સૌથી પહેલા કોમેન્ટ કોની આવી છે?
સૌથી પહેલા આવી છે દીપાલી પટેલ, કુંભાણિયા ખાવાની બહુ જ મજા આવે.
હા હા, કુંભણિયા રોહિતના તો બહુ એટલે બહુ ફેવરિટ છે, પણ એને ઘરના નહીં બહારના દુકાનના જોઈએ ને.
મોના ધામેચા, ખજૂરની ચટણીમાં ખજૂર ગોળને કુકરમાં બાફી લઈને પછી બ્લેન્ડર ફેરવીને દેવાનું, એનાથી ચટણી કે ઘાટી બને.
હા હા હા, પણ અમે કુકરમાં નથી કરતા, તપેલીમાં બાફી દઈને પછી બ્લેન્ડર ફેરવી પછી.
પછી હિરેન મોરડિયા કે જય ગોપાલ, બધા વ્લોગ જોવે છે પણ કોઈ લાઈક નથી કરતા, તો બધા લાઈક કરો.
હા, જય ગોપાલ. હમ હમ
અંકલ આંટીને મોટા ભજીયા ખાવાની મજા આવે અને આપણને કે યંગ જનરેશનને કુંભણિયાને પટ્ટીની મજા આવે.
હમ હમ હા, અમને કુંભણિયા પટ્ટી આવે ને મમ્મીને ઓલા મોટા હોય ને તો જ પેટ ભરાય. અને એણે એમ કીધું છે કે જે લોકો બધા વિડીયો જોવે છે ને એ બધાને કહેજો લાઈક કરે અને સબસ્ક્રાઈબ ન કર્યું તો એ કરે ને એવું કહે છે. તો પ્લીઝ જે લોકો વિડીયો જોવા આવે છે ને લાઈક કર્યા વિના વહી જાય છે, લાઈક તો કરતા રહેજો પછી.
ગોહિલ પિન્ટેસ, સરસ ભજીયા બનાવ્યા.
હમ તો thank you.
પછી સોનુ દીપ, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
પછી નીલમ રાજપણ, આપણને આવડતું હોય ને તો પણ કોઈ વાર ટેસ્ટમાં બનાવવામાં મિસ્ટેક થાય, કે બધી દર વખતે એક હરખું ટેસ્ટ બને એવું જરૂરી નથી એમ.
હા હા, કારક ઘટતું હોય સરખું ન થાય. હા, એ જે પ્રોપર બધી વસ્તુ હોય ને તો જ સરખું બને, બાકી તમારી ઘરે કાંક ને કાંક ઘટતું જ હોય. પછી
અસ્મિતા દેવાણી, ભજીયા મસ્ત બનેલા.
Thank you.
સોનુ પીઠડિયા, સંદીપભાઈ ઓલા બાઉલ મંગાવવા હોય તો કેવી રીતે ઓર્ડર કરવો?
હમ તો બાઉલનું મેં કીધું તમે છે ને એને કોન્ટેક્ટ કરો, તમને બધાને નંબર આપું એમાં, અને તમે એને કહો કે ભાઈ મારે મગાવવા છે ને હું અહીંથી છું એટલે શિપિંગ ચાર્જ હું આપી દઈ, તમારે એમ કહેવાનું એને, એટલે દુકાનવાળો કદાચ મોકલી દે. છસો રૂપિયાના આવે ને સો દોઢસો રૂપિયા શિપિંગ ચાર્જ થતો હશે, અને એ ન મોકલી દે ને તો હવે મને છે ને તમે દસ બાર જણા ભેગા થઈને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો તો હું તમને મોકલી દે. પછી
કાવ્યા રાઠોડ, સંદીપભાઈ બધા સબસ્ક્રાઈબરને કહો કે હવે કાંઈક કરે, કારણ કે એ કે સબસ્ક્રાઈબર નથી વધતા.
હા તો કાવ્યા છે ને એ બહુ આપણી નાની એવી છોકરી છે. કોમેન્ટ એના મમ્મીએ કરી છે ને એ એમ કહે છે કે ભાઈ સબસ્ક્રાઈબર વધારવા માટે તમારા બધા ફ્રેન્ડને કહો કે થોડીક મહેનત કરે. તો એની માટે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધે ફોલો કરી દો, લા શેર કરો વિડીયોને, અને કા તમે વધુમાં વધુ સબસ્ક્રાઈબર કરાવો. બીજું?
કોરાટ આરાવ, જય શ્રી કૃષ્ણ.
હા,
અને આંબલિયાનો કહેવાય, આંબોળિયા કહેવાય,
આ આંબળિયા કહેવાય, પણ અમને ભજીયામાં એટલી બધી ખબર ન હોય, અમે તો બનતા કહીએ.
આપણે તો બંટા કહેવાય.
હા, પછી
પછી કુંભણિયામાં દૂધી નાખ્યું હોય તો બહુ સરસ લાગે.
હા, જો એ મને ભૂલાઈ ગયું કે અમે ગામડે જ્યારે પ્રોગ્રામ કરતા ને ત્યારે અમે દૂધી નાખતા જ તે, પણ અમારા ઘરે ક્યારેય દૂધી નાખતા નથી.
કુંજલ સોની સરસ ભજીયા બનાવ્યા છે.
તો thank you.
Radhika Jadav સરસ ભજીયા બનાવ્યા છે.
હા
જય મુરલીધર. તમારા ગામનું નામ શું છે?
હા, જય મુરલીધર. મારા ગામનું નામ છે ને પેલા બોડિયા હતું, ત્યાંથી અમે હવે નવી જગ્યાએ પૂંજાપદર વૈયા છીએ રહેવા અને લીલિયા પાસે આવ્યું છે. પછી આઠ કિલોમીટર થાય.
જૂના ગામથી આઠ કિલોમીટર જ છે. પછી મિસ પૂજા ઓફિશિયલ કરીને છે, ન્યૂ સબસ્ક્રાઈબર છે અને એમ કીધું વેરી નાઇસ vlog.
હમ હમ તો જો પહેલી વાર વિડીયો જોવા આવ્યા ને એને બહુ મજા આવી ગઈ, તેણે વેરી નાઇસ લખ્યું છે, તો એને thank you. પછી હમ તો thank you.
ચાંદની પટેલ સરસ બન્યા ભજીયા. Mayuri Brahmbhatt nice recipe.
હા, thank you.
Ila Raja જય સ્વામિનારાયણ, ખૂબ સરસ ભજીયા બન્યા.
જય સ્વામિનારાયણ,
મિત્તલ કાચડિયા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જેનિસ તળાવિયા રોજ કેરીનો રસ ખાવાનો કંટાળો નથી આવતો?
પર જો રોજ કેરીનો રસ ખાઈ છે ને એમ સાંજે પાછો અલગ હોય એટલે એટલો બધો કંટાળો ન આવે. અને આ હતું આજનો આપણો કોમેન્ટ સેક્શન. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.